આજ તો ગાય પૂજડી હતી એટલે આપણે સવાર મસ્તીના કપડાં પહેરીને તૈયાર થઈ ગયા. ગાય પૂજવા માટે હવે આપણે આપણી થાળી પણ તૈયાર કરવાની છે. આપણે આપણી થાળીમાં હોપારી ને ચોખા ને દીવો ને બધું તૈયાર કરી લીધું હતું. હવે આપણે રૂમાંથી નાગલા બનાવવાના છે. પછી આપણે રૂને હેરખું કરીને એમાં કંકુ ચોપડીને નાગલા તૈયાર કરવાના છે. કોણ કોણ બહેનો આજે ગાયને પૂજવાનું છે કમેન્ટ કરીને કહેજો. પછી આપણે આપણા નાગલા બનાવીને તૈયાર કરી લીધા હતા હો. બે નાગલા કેવા બનાવે કમેન્ટ કરીને કહેજો. પછી આપણે આપણી ગાય માટે રૂની ચૂંદડી પણ તૈયાર કરી લીધી હતી. પછી આપણે ગાયને પૂજવા માટે થાળી લઈને એના માટે ખાવાનું પણ થોડુંક લઈ લીધું હો. પહેલાં આપણે આપણી નાનકડી ગાયને ચાંદલો કરી લીધો. આ નાનકડી ગાયથી તો બીવાતું તું હો. એ આપણાથી બીતી હતી, આપણે એનાથી બીતા હતા. પછી આપણે નાગલા પણ ગાયને ચડાવી દીધા. નાગલા ચડાવીને સુંદડી પણ આપણે ગાયને ચડાવી દીધી. પછી આપણે ચોખા વધાવીને આપણી નાનકડી ગાયને દુખડા લઈ લીધા. હવે આપણે દીવો વાહીને ગાય માતાના આરતી કરવાની છે. પછી આપણે ગાયને આરતી પણ ઉતારી લીધી. પછી આપણે આરતીની થાળી મૂકીને ગાયના કા ગાયના કાનમાં વાત કહેવાની છે. ગાય માવડી સુલે તાવડી, વર તમારું શ્રત તમારું. પછી ગાયના કાનમાં વાત કીધી અને આજનું આપણું ગાય પૂજન પૂરું. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક કરીને બે ત્રણ જણાને શેર કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે અમારા અકાઉન્ટને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. બાય બાય, મળીએ આવતા બ્લોગમાં. Take take.